પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ પાઠવું છું અને ઈશ્વર પિતાની સ્તુતિ કરીએ. આપણે ઝખાર્યા પ્રબોધકના પુસ્તકમાં 1થી 6 અધ્યાયનો અભ્યાસ આપણે સરસ રીતે કરી ચૂક્યા અને આજે આપણે ઝખાર્યા પ્રબોધકનું પુસ્તક અને એનો સાતમો અને આઠમો અધ્યાય આજે આપણે અભ્યાસ કરવાના છીએ. એટલે આજે આપણે સાતમો અને આઠમો અધ્યાય બેનો અભ્યાસ કરીશું અને ઈશ્વરની આપણે સહાય માંગીએ કે ઈશ્વર આપણને આ વચન સમજવા, શીખવાના માટે એની કૃપા આપે. પ્રાર્થના કરીએ. પવિત્ર ઈશ્વર, તમારું આ પવિત્ર વચન, જીવંત વચન સમજવા, સ્વીકારવા અને એને અનુસરવાને માટે તમારા આત્માની સહાય આપો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરો. આમેન. ઈશ્વર પિતાની ખરેખર સ્તુતિ કરું છું, કારણ કે આ બધા અભ્યાસ આપણે કરી રહ્યા છે અને ઈશ્વર ઘણું બધું શીખવી રહ્યા છે. અને ઘણા બધા લોકોએ ઝખાર્યા પ્રબોધક પુસ્તકના 1થી 6 અધ્યાયનો અભ્યાસ કર્યો અને ઘણા બધાએ પરીક્ષાઓ પણ આપીને સારા પરિણામો છે, એના માટે પણ પ્રભુની સ્તુતિ કરું છું અને આશા રાખું છું કે હવે પણ એની અંદર પણ ઘણા બધા જોડાય, અભ્યાસ કરે, શીખે અને એમ ઈશ્વરનો મહિમા થાય. આજે આપણે સાતમો અને આઠમો અધ્યાય જોવાના છીએ. ઝખાર્યાનો પુસ્તક અને એનો 1થી 7, સાતમા અધ્યાયની 1થી 7 કલમ જો આપણે જોઈએ તો એમાં એવું લખવામાં આવ્યું છે કે જે વચન ઝખાર્યાની પાસે આવ્યું એ દાર્યાવેશ રાજા જે છે એના સમયમાં આવ્યું અને એના સમયમાં એટલે ચોથે વર્ષે અને તેના નવમા એટલે કિસલેવ માસની ચોથીએ યહોવાનું વચન ઝખાર્યા પાસે આવ્યું. એટલે અહીંયા આગળ જે સમજવાની વાત એ છે કે દાર્યાવેશ રાજા એ જ્યારે પહેલા અધ્યાયની પહેલી કલમ આપણે વાંચીએ ત્યારે એ જે સમયગાળો છે એ દાર્યાવેશ રાજાના બીજા વર્ષના આઠમા માસની વાત છે કે એ સમયે કહે છે કે ઈશ્વરનું વચન ઝખાર્યા મારફતે આવ્યું. અને પછી સાતમા અધ્યાયમાં દાર્યાવેશના સમયની અંદર એટલે ચોથા વર્ષે, બરાબર, દાર્યાવેશના ચોથા વર્ષે નવમો મહિનો એટલે કિસલેવ અને એની ચોથી તારીખ. એટલે જો હું તમને આગળ કેલેન્ડર બતાવું છે ને, આ યહૂદીઓનું કેલેન્ડર છે અને આ કેલેન્ડરની અંદર તમે જો જુઓ ને તો 12 મહિના એમના પણ છે અને આપણે પણ 12 મહિના છે. લેવીય 23 અધ્યાયમાં આપણે જે જોઈએ તો એની અંદર પણ ઘણી બધી બાબતો આપણને જોવા મળશે. પણ આ યહૂદીઓનું જે કેલેન્ડર છે એ બંદીવાસમાંથી પાછા આવ્યા પછીનું આ કેલેન્ડર છે. અને અહીંયા આગળ જો તમે જુઓ તો જે અહીંયા આગળ કિસ્લેવ માસની વાત કરવામાં, એ આ જો નવમો મહિનો એમનો, બરાબર? અને જો આપણે કેલેન્ડર પ્રમાણે જોઈએ તો આ બે છે, ડિસેમ્બર, નવેમ્બર ને ડિસેમ્બર. એટલે નવેમ્બરના પાછળનો ભાગ અને ડિસેમ્બર મહિનાનો આગળનો ભાગ, એટલે એ કિસ્લેવ મહિનો એ યહૂદી કેલેન્ડર પ્રમાણે છે. અને પ્રમાણે એ કે છે આખું કેલેન્ડર આપણે અહીંયા આગળ યહૂદીઓનું જોઈએ છે. પણ અહીંયા આગળ જે બાબત છે કે આ જે સમયગાળો છે એ સમયગાળો એટલે નવમો કિસ્લેવ એટલે નવેમ્બર ડિસેમ્બર મહિનાની અંદર કે છે કે અત્યારે ઈશ્વરનું વચન એ ઝખાર્યા પાસે આવ્યું અને ઈશ્વર એની સાથે વાત કરી રહ્યા છે. અને જુઓ, હવે જે વાત છે એ છે કે યહૂદી લોકો બંદીવાસમાં હતા અને બંદીવાસમાં હતા ત્યારે પણ તે લોકો ઉપવાસ કરતા, પ્રાર્થનાઓ કરતા, અને અત્યારે પણ એ લોકો પાછા આવ્યા પછી પણ હવે એ ઉપવાસો અને પ્રાર્થનાઓ અને એ વિધિઓ બધું ચાલુ રાખવાનું કે નહીં એ પૂછવા માટે, ઈશ્વરની સલાહ મેળવવાના માટે એ લોકો જાય છે. કોણ જાય છે? તો યાજકોને જે પ્રબોધકો છે એમને મોકલવામાં આવે છે. જો તમે વાંચો બીજી કલમમાં સાતમા તેમાં, તો બેથેલવાસીઓએ સાર એસેરને, રેગેમ મેલેખને તથા તેમના માણસોને યહોવાની કૃપા વિનવવા સારું શું કર્યું એમણે ત્રીજી કલમમાં, તથા સૈન્યોના દેવ યહોવાના મંદિરના યાજકોને તથા પ્રબોધકોને પૂછવા સારું મોકલ્યા હતા કે જેમ હું આટલા વર્ષોથી કરતો આવ્યો છું તેમ એકાંતમાં બેસીને મારે પાંચમા માસમાં વિલાપ કરવો જોઈએ કે નહીં. એટલે આ લોકો જે છે યહૂદી લોકો એ શું કરતા હતા? ઉપવાસ કરતા હતા. અને એમના જે ઉપવાસ છે મેં આગળ લખ્યું છે એ પ્રમાણે તમે જોઈ શકો છો કે તેઓ ચાર પ્રકારના ઉપવાસ એ કરતા હતા, ચાર પ્રકારના. અને આ ચાર પ્રકારના જે ઉપવાસ છે એમના એ ખાસ બાબતોને દર્શાવે છે. શું દર્શાવે છે? તો એ યરૂશાલેમનું અથવા એ પતન વિશે વાત કરે છે. જો કે જ્યારે યરૂશાલેમનું પતન થયું એ સમયની જે ઘટનાઓ છે એને ધ્યાનમાં રાખીને, એ મહિનાઓને યાદ કરીને એ લોકો ઉપવાસ અને પ્રાર્થનાઓ એ કરતા હતા. અને એ બંદીવાસમાં રહ્યા ત્યાં સુધી એમણે બધું કર્યું ને હવે ઈશ્વરની પાસે સલાહ માગે છે. એટલે જો ચાર પ્રકારના ઉપવાસ તમે જોઈ શકો, બીજો રાજાઓ એના 25મા અધ્યાયનો અભ્યાસ કરશો તમને આ બધી બાબતો મળશે. તો એમનો પહેલા જે ઉપવાસ હતો, 10મા મહિનાનો જે ઉપવાસ એવો હતો કે નબુખાદનેસ્સારે જ્યારે યરૂશાલેમ પર ઘેરો ઘાલ્યો, આ છે એ ઘેરો ઘાલ્યો અને એ સમયને યાદ કરીને ઉપવાસ કરતા. બીજું છે કે યરૂશાલેમ પર જ્યારે ચઢાઈ કરી અને એની દિવાલોને બધું તોડી પાડ્યું, એ ચોથા મહિનાને યાદ કરીને એ લોકો ઉપવાસની પ્રાર્થના કરતા. પાંચમા મહિનાની અંદર તેઓ મંદિરનો નાશ જે કરવામાં આવ્યો એને યાદ કરીને ઉપવાસની પ્રાર્થનાઓ કરતા. અને સાતમો મહિનો એ યરૂશાલેમમાં યહૂદિયાનો જે સુબો હતો ગદાલિયા, એનું મરણ થયું એને યાદ કરીને ઉપવાસ અને પ્રાર્થના કરતા હતા. હવે મંદિરના બાંધકામનું કાર્ય શરૂ થયું હતું તો એ લોકો પૂછતા હતા કે હવે આ જે સમય છે, આ અત્યારે જ્યારે પૂછી રહ્યા છે ત્યારે કહે છે કે તો શું હવે આ પાંચમા મહિને એટલે જુલાઈ ઓગસ્ટમાં અમારે વિલાપ કરવો જોઈએ કે નહીં? એની વાત હવે આ પ્રશ્ન એ પૂછે છે કે શું અમારે આ ઉપવાસ કરવાનો કે નહીં? અને ઈશ્વર હવે એમને જવાબ આપે. શું જવાબ આપે? જુઓ, ઈશ્વરે એમને એવું કીધું કે તમે આ જે કહે છે કે ઉપવાસો કર્યા, પાંચમી કલમ એવું લખ્યું છે કે દેશના સર્વ લોકોને તે યાજકોને કહે છે કે તમે આ 70 વર્ષો તથા પાંચમા તથા સાતમા માસમાં તમે ઉપવાસ તથા શોક કર્યો તે તમે કિંચિત માત્ર પણ મારે સારું, હા મારે સારું કર્યો નહોતો. એટલે કે તમે ઉપવાસ આજે કરતા હતા તો મારા માટે કરતા હતા કે છે, અથવા કે મારી વાતોને ધ્યાનમાં રાખીને ઉપવાસ કરતા હતા. પછી બીજો એક પ્રશ્ન પૂછે કે જ્યારે તમે ખાઓ છો પીવો છો ત્યારે શું તમે તમારે પોતાની વાસ્તે નથી ખાતા પીતા? એટલે તમે ખાઓ છો કે નથી ખાતા એ તમે નક્કી કરો છો અને તમે તમારા કારણોસર અથવા તમારી સવલત પ્રમાણે તમે એ કરો છો. એટલે એમાં તમે મને અંદર ઘસેડો એ ચાલે નહીં. અને આગળ જે લખ્યું છે પ્રમાણે ઈશ્વર એમને સમજાવે છે. જો પહેલી બાબત કે એમણે ઉપવાસ કર્યો તો એ કહે છે કે ઉપવાસ તમે મારા માટે નહોતા કરતા. અને ઈશ્વર એમને કહે છે કે તમે મારું એ પ્રબોધકો દ્વારા કહેલું સાંભળ્યું નહીં અને આ 70 વર્ષ તમારું કહેવું હવે મારે કેમ સાંભળવાનું? હે ને? એક પ્રશ્ન થાય કે તમને જ્યારે સમય હતો ત્યારે મેં તમને બહુ બધું કીધું, બહુ બધું સમજાવ્યું, બહુ બધી વાતો કરી, મેં પ્રબોધકો મોકલ્યા, સેવકો મોકલ્યા અને તમારી આગળ રજૂઆતો કરી, પણ તમે તો તમારા કાન ઉઘાડ્યા જ નહીં. તમે પાપમાં જ રહ્યા અને પાપમાં જ જીવન વિતાવ્યું અને હવે તમે ઈચ્છો છો કે હું હવે તમને સલાહ આપું અને તમે મારું સાંભળી લેશો. અને આ ચોક્કસ આ તો કોઈનો પણ જવાબ હોઈ શકે નહીં. અને ઈશ્વર પણ એમને એ જ વાત કહે છે સાતમી કલમમાં કે યરૂશલેમ તથા તેની આસપાસના તેના નગરો વસ્તીવાળાને આબાદ હતા અને દક્ષિણમાં તથા નીચાણના પ્રદેશમાં વસ્તી હતી, ત્યારે જે વચનો યહોવાએ આગલા પ્રબોધકોની મારફતે પુકાર્યા છે તે તમારા સાંભળવા નહીં જોઈએ. અને બરાબર આપણે શું કહેવાય, ઈશ્વર પહેલાંથી જ આપણને રોકતા હોય છે, પહેલાંથી જ બચાવવા માંગતા હોય છે, પહેલાંથી જ આપણને શું કહેવાય એ સમજાવે છે કે હવે પાછા વળો. પણ આપણી પરિસ્થિતિ એવી છે કે આપણે તો શું ઠોકર વાગવાની વાટ જોઈએ છે.
બાઇબલ તો એવું કે ઠોકર જેને વાગે છે એઓને અફસોસ. અને એટલે પછી આપણે પાછળથી કે પ્રભુ હવે મારું સાંભળો, અમે આમ છીએ તેમ છીએ, તો પ્રભુ કે મેં તો તને સમય આપ્યો હતો. ને એટલે આપણે જે શિક્ષા ભોગવીએ છીએ એ ઈશ્વરનો વાંક નથી. ઈશ્વરે તમને તક આપેલી પાછા વળવાની, પણ તમે વળ્યા નહીં. પણ અહીંયા આગળ ઈશ્વર તો પ્રેમ કરે છે, પાછા પણ લાવ્યા છે અને ઈશ્વર એમની સાથે વાત પણ કરી રહ્યા છે. પણ એમને સમજાવવા તો માગે જ છે ઈશ્વર કે તમે તે વખતે કેમ ના સાંભળ્યું, અને અત્યારે તો તમે જે ઉપવાસને તે વખતે એ કર્યા એ બધા તમારા માટે તમે કરતા હતા, અને એ ઈશ્વર એમને જણાવે છે. હવે ઈશ્વર એમની સાથે હવે વાત કરી રહ્યા છે 8થી 14મી કલમની અંદર કે જુઓ, એ જે બંદીવાસમાં ગયા એના કારણો જણાવે છે 8મી કલમથી લઈને 14મી કલમ. પહેલી બાબત કે તમે શું ના કર્યું, અને આજે પણ આ આપણે શીખવા જેવી બાબત છે. એક કે તમે અદલ ઇન્સાફ કર્યો નહીં. તમે જે ન્યાયની વાત આવે ને તે તમે અદલ નથી કર્યો અથવા તમે ચોક્કસ કર્યું નથી. તમે પક્ષાપક્ષી રાખી છે, ઊંચ રીતના ભેદભાવ રાખીને તમે ઇન્સાફ કર્યા છે જે ઈશ્વરને ગમતું નથી. બીજી એક બાબત કે તમે ભાઈ પર કૃપા દયા રાખી નથી. તમારા ભાઈ ભાઈ સાથેના સંબંધો પણ સારા રહ્યા નથી, અને તમે એવા સંબંધોની અંદર કહે છે કે તમે મારી પાસે આવો એ ચાલે નહીં. બાઇબલ તો કહે છે કે તારા ભાઈ પ્રત્યે કશું હોય તો તું પહેલાં એ સમૂહ કર ને પછી મારા જોડે આવો, હે ને? અને આગળ ઈશ્વર એ વાત પણ કરે છે કે તમે તમારા ભાઈ સાથે કેવા સંબંધો તમે રાખેલા તે વખતે, અને કે તમે દયા કે કૃપા તમારા ભાઈ પર રાખી નથી. જો આગળ ઈશ્વર પોતાની કંઈ વાત કરતા નથી કે તમે મારી સાથે કે, પણ ઈશ્વર કે તમે પૃથ્વી પર મેં તમને જે નિયમો આપ્યા, જે આજ્ઞાઓ આપી, તમે એને અનુસરતા નથી. જો વિધવાઓ, અનાથ, પરદેશી, ગરીબ, તમે બધા પર કે જુલમ કર્યો, અને કે લખ્યું છે કે ભાઈ વિશે મનમાં ભૂંડું કરવાનો ખ્યાલ પણ ના આવવો જોઈએ, એ તમારા મનમાં ચોક્કસ ચાલતો હતો. અને આજે હું કહું તમને, ભાઈ ભાઈ સાથે અમે તો ઘણી બધી જગ્યાએ સાંભળીએ છીએ કે તમને એવું લાગે કે આ માણસ સારો છે, પણ એમના ભાઈ સાથે મળો ત્યારે ખબર પડે કે ભાઈ તરીકેની એની ફરજો એ બજાવતો હતો નથી. અને ઈશ્વર આપણને કહે છે કે તારા ભાઈ પ્રત્યે કેવું બનવાનું. અને એ તો ઈશ્વર શું કહે છે કે તારે તો મનમાં નહીં લાવવાનું કે તારા ભાઈનું ભૂંડું થાય અથવા તારા ભાઈ વિશે ખોટું થાય. અને એટલી હદ સુધી ઈશ્વર તે કહે છે કે ભાઈઓ ભાઈઓ સંપીને રહેતો કેવું સારું. અને ઈશ્વર એ આગળ શીખવાડે છે. અને એટલે આ બંદીવાસમાં ગયાનું કારણ એક હતું કે એમણે ઈશ્વરના વચનો પ્રબોધકો દ્વારા કહેલી બાબતોને સાંભળવાની ના પાડી દીધી, હઠીલા થઈ ગયા અને પૂંઠ ફેરવી નાખી. એમણે પોતાના કાન બંધ કરી નાખ્યા અને હૃદયોને કઠણ કરી નાખ્યા. અને એટલે આ બંદીવાસનું કારણ એ ઈશ્વરે મોકલી દે એવું નથી, પણ ઈશ્વરે ચેતવ્યા, ના માન્યા ને એટલા માટે ઈશ્વરે આ પગલું ભરવું પડ્યું. અને ઈશ્વર આપણને એ બાબત સમજાવે છે. અને વાલાઓ, એનું પરિણામ શું છે?
પ્રભુ પણ કહે છે કે જો હવે તેઓ પોકારશે ને, તો કે હવે હું નહીં સાંભળું. આ 70 વર્ષો પોકારીને થાકી ગયા છે નહીં, બસ પ્રભુ બહુ થયું. પ્રભુ કે ના, હવે એ જે શિક્ષણ ટાઈમ છે એ તો રહેશે જ. અને વંટોળિયાની પેઠે કે વિખેરી નાખે છે, અને ચોક્કસ વિખેરી નાખે એમને. અને જે દેશમાં રહેતા હતા ને એ દેશનું માટે તો શું કેવા શબ્દો વાપર્યા છે ને, રળિયામણો દેશ, દૂધમાંથી રેલમછેલવાળો દેશ નહીં. અને એવો કહે છે કે રળિયામણો દેશ ઈશ્વર એમને આપ્યો, પણ પ્રભુ શું કહે, એ દેશનો ઉજ્જડ કરી નાખ્યો, એમાં કોઈ આવતું ને જતું નહોતું, અને એવી ખંડેર દેશ બનાવી દીધો. અને આપણે જાણીએ છીએ દિવાલો તૂટી ગઈ, મંદિર તૂટી ગયું, ખંડેર થઈ ગયું ને લોકો એ ભયાનક પરિસ્થિતિ એ ત્યાં આગળ જોઈ. અને ઈશ્વર એ બાબત સમજાવે છે કે વાલો, આપણને ચેતવવા માટે ઈશ્વર આપણે યોગ્ય સમય પણ આપે છે અને આપણે પાછા વળી જવું એ બહુ અગત્યનું છે. હવે આઠમા અધ્યાયમાં આપણે જ્યારે આવીએ છીએ તો 1થી 4 કલમ, અને અહીંયા આગળ જે બાબત ઈશ્વર કહે છે કે સૈન્યોનો દેવ યહોવા કહે છે કે સિયોનને માટે મને ઘણી જ લાગણી થાય છે અને તેથી મને ઘણો ક્રોધ ઉત્પન્ન થાય છે. આ જે સિયોનની વાત કરે છે એના માટે જે લાગણી થાય છે ઈશ્વરને, ઈશ્વર તો પ્રેમાળ છે, હું તમને હંમેશા યાદ કરાવું, ઈશ્વર પ્રેમાળ છે અને આ બંદીવાસમાં હતા અને એમને શિક્ષા કરીને શિક્ષામાંથી બહાર ના લાવે, પણ ઈશ્વરનો પ્રેમ તો હતો જ. ઈશ્વર સમય મર્યાદા ઠરાવેલી, 70 વર્ષ પછી હું એમને પાછા લાવીશ, લાવ્યા અને ઈશ્વર એમનું વચન પૂરું કર્યું. અને ઈશ્વર સિયોન પ્રત્યે એમની લાગણી છે જ, એમનો પ્રેમ છે જ, અને એટલા માટે જે બધી બાબત બને છે એનાથી પોતે ખેદિત થાય છે કે આવું નહોતું થવું જોઈતું, બરાબર. અને ઈશ્વર પોતાના કામ વિશે પણ ઘણી જગ્યાએ પશ્ચાતાપ કરે છે, નહીં? માણસે બનાવ્યા એનો પશ્ચાતાપ થાય, અને જ્યારે આપણે એનું ના સાંભળે ત્યારે ઈશ્વરને દુઃખ તો થાય છે જ. અને અહીંયા આગળ જુઓ, જે સિયોન શબ્દ વાપરવામાં આવ્યો છે, તમે ઘણી બધી જગ્યાએ સાંભળતા હશો સિયોન શબ્દ એ શહેર માટે, પર્વત માટે પણ, યરુશલેમ માટે પણ વાપરવામાં આવે છે. અને એનો મોટાભાગનો ઉપયોગ જે સિયોન શબ્દ છે એ કાવ્યાત્મક જ્યાં વર્ણન છે ત્યાં આગળ યરુશલેમની જગ્યાએ સિયોન શબ્દ ઘણી જગ્યાએ વપરાય. લાગણીશીલ અથવા આત્મિક ભાવનાઓને પ્રગટ કરવા માટે સિયોન શબ્દ એ બાઇબલમાં વપરાયો છે, ખાસ જૂના કરારની અંદર એનો ઉપયોગ થયો છે. અને આ યરુશાલેમ શાંતિનું જે શહેર છે એ શબ્દ બાઇબલમાં ઘણી બધી જગ્યાએ ઉપયોગ થયો છે. અને યરુશાલેમ કહો કે સિયોન કહો, બંને એક જ છે. અને આ સિયોન એ પર્વત પણ ત્યાં આગળ એની જગ્યાએ ઘણી જગ્યાએ દાઉદનું શહેર, નગર અથવા શહેર કરવામાં આવે છે. અને અહીંયા આગળ જો આપણે વાંચીએ 1થી 4 કલમમાં તો ઈશ્વર જાતે કહે છે ત્રીજી કલમમાં કે હું સિયોનમાં પાછો આવ્યો છું, હું યરુશાલેમમાં રહીશ, યરુશાલેમ સત્યનું નગર કહેવાશે. જો કેટલી ભયંકર બાબત, સત્યનું નગર, અદાલત ઇન્સાફ નહોતો થતો, અહીંયા આગળ ઈશ્વર એવું કહે છે કે એ સત્યનું નગર થશે, સત્યનું નગર, પવિત્ર નગર એવી ઓળખાણ એ નગરને ઈશ્વર આપશે એવું કહે છે. અને આ ઈશ્વર હવે જ્યારે શું કહેવાય, ફરીથી એમને સ્થાપિત કરે છે ત્યારે જે ઈશ્વર અદ્ભુત બાબતો કરે છે. અદ્ભુત બાબતો શું છે કે યરુશલેમમાં પાછા આવ્યા અને યરુશલેમમાં જે રહેતા હતા એમની ભયંકર પરિસ્થિતિ હતી એ કે ચારે બાજુ દુશ્મનો અને ચારે બાજુ અશાંતિ અને ચારે બાજુ બીક અને આ પડોશી દેશો સાથે પાડોશી જે આસપાસ રહેનારા લોકો સાથે સંબંધો સારા નહીં ને ભયાનકતાને કારણે એમના માટે બહુ અઘરું હતું. કે શું બાબત અઘરી હતી એ આપણે જો આગળ જોઈએ, ચોથી કલમથી સૈન્યોનો દેવ યહોવા કહે છે કે ફરીથી વૃદ્ધ પુરુષો તથા સ્ત્રીઓ ઘણી પાકી વયને લીધે પોતાના હાથમાં લાકડીઓ લઈને તેને ટેકો દઈને યરૂશલેમની શેરીઓમાં બેસશે. પહેલાં શેરીમાં બેસવું એટલે માન, મોભો, તમને સલામતી હોય, સ્વતંત્રતા હોય તો તમે બહાર બેસી શકો. અમને તો પરિસ્થિતિ એવી હતી કે બહાર બેસી શકે નહીં. પણ અહીંયા આગળ લખવામાં આવ્યું છે પ્રમાણે કે ઈશ્વર કહે છે કે હું એટલી હદ સુધીની શાંતિ આપીશ કે વૃદ્ધ પુરુષો, સ્ત્રીઓ પાકી વયના પોતાના હાથમાં લાકડો લઈને બહાર બેસશે અને સ્વતંત્રતા જોશે. એટલું જ નહીં પણ કે છે શેરીઓની અંદર બાળકો જે છે એ પુષ્કળ હશે, ભરપૂર થશે એનાથી, અને રમશે અને આનંદ કરશે, અને તેઓ પણ શેરીઓમાં. એટલે કોઈ પણ પ્રકારનું નહીં કહે છે કે દુઃખ અને અશાંતિ નહીં, સલામતી પુષ્કળ, અને કે છે ઈશ્વર એમનું રક્ષણ પૂરું પાડશે. એ ઈશ્વર કહે છે કે આવી પરિસ્થિતિ હું લાવીશ જે તમે ક્યારેય કલ્પી નથી ને. એટલે ઈશ્વર જ્યારે આગળનું વચન કહે છે, જો તમે વાંચો તો એવું લખ્યું છે પાંચમી કલમમાં કે વળી તે નગરની શેરીમાં રમતા છોકરાઓ તથા છોકરીઓથી ભરપૂર થશે. અને છઠ્ઠી કલમ, સૈન્યોનો દેવ એવા કહે છે કે જો તે આ સમયના લોકોમાંના બાકી રહેલાઓને આશ્ચર્ય લાગે તો શું તે મને પણ આશ્ચર્ય લાગે? આ તો આશ્ચર્યજનક બાબત છે. શું આવું થાય? પણ થાય, ઈશ્વર માટે શક્ય છે. અને ઈશ્વર કે છે આવું કરશે. અને સાતમી કલમની અંદર સૈન્યોદેવ કહે છે કે હું મારા લોકોને પૂર્વના તથા પશ્ચિમના દેશમાંથી બચાવી લાવીશ. પૂર્વ પશ્ચિમના જે દેશો છે, કે છે કે જ્યાં આગળ કે છે કે તેઓ વિખૂટા પડી ગયા છે, વિખેરાઈ ગયા છે, બધા જે પૂર્વ પશ્ચિમના જે બધા દેશો છે એમાંથી કે છે હું બચાવી લાવીશ, પાછા લાવીશ, પછીથી એમને સ્થાપિત કરીશ, એવું યહોવાનું વચન એ આપવામાં આવ્યું છે. અને એટલી હદ સુધી કે તેઓ પાછા આવશે ને યરૂશાલેમમાં વધશે, પોતાના દેશ તરીકે, પોતાનું ગર્વ તરીકે, પોતાના માન સાથે, અને ફરીથી તેઓ ઈશ્વરની પ્રજા તરીકે. અને લખ્યું છે ઈશ્વર, આ બહુ મોટું વચન, જો પાછા ફરનાર તો પાછા ઈશ્વર લાવે તો આવા લોકોને લાવે કે સત્યથી તથા નીતિથી વર્તીને તેઓ મારા લોક થશે. પહેલાં કેવા હતા? અદલ નિસાફ કરનારા નહીં, વિધવાઓ, અનાથો અને બીજાઓ સાથે અયોગ્ય વર્તન, વિદેશીઓ સાથે અયોગ્ય વર્તન કરનારા. પણ હવે કહે છે કે સત્યથી ચાલનારા. કેમ? નગરનું નામ જ સત્યનું નગર એવું ઈશ્વર કહે છે, નહીં? અને કે નેકીથી, પ્રમાણિકતાથી તેઓ ચાલશે, વર્તશે અને મારા લોક થશે. ઈશ્વરના લોકો આવવા જોઈએ, સત્યથી ચાલનારા, નેકીથી ચાલનારા, અને એવાને ઈશ્વર પસંદ કરીને પછી ઈશ્વર પણ ગર્વ સાથે શું કહે છે કે હું તેઓનો ઈશ્વર થઈશ. અને ત્યાંની પરિસ્થિતિ શું હતી પહેલાં? આ તો ઈશ્વર અત્યારે વચન કહી રહ્યા છે, પણ ત્યાંની પરિસ્થિતિ કેવી હતી કે જ્યારે મંદિરનો પાયો નંખાયો તે સમયે પણ શું હતું કે મજૂરી કે પશુ માટેનું એમને કોઈ ભાડું મળતું નહોતું. પડોશીઓનીથી એમને બીક હતી અને દુશ્મનના લીધે છે કે એમને કહે છે કે ચેન પડતું પણ નહોતું, કારણ કે ત્યાંથી અંદર આવવું, બહાર જવું એમના માટે બહુ અઘરું હતું. કોણ લૂંટી લેશે, કોણ હેરાન કરશે, પરેશાન કરશે અને દુશ્મનાવટના કારણે. પણ ઈશ્વર એક નવીનીકરણ એ એમના જીવનમાં કરે છે. આ નવીનીકરણ શું છે? જો તમે વાંચો 11મી કલમથી આગળ, તો એવું લખ્યું છે કે પણ હવે આ લોકોમાંના બચી રહેલાઓ પ્રત્યે હું પહેલાંની પેઠે વર્તીશ નહીં. આજે 70 વર્ષોમાં એમને સાંભળ્યું નહીં એ પ્રમાણે નહીં, પણ હવે કહે છે સૈન્યોદેવ એવું કહે છે, કારણ કે શાંતિના બીજ રૂપે દ્રાક્ષાવેલો પોતાનું ફળ આપશે. નહીં, આ દ્રાક્ષાવેલા અહીંયા બહુ થાય અને આ ફળદ્રુપ દ્રાક્ષાવેલા માટે પણ પ્રખ્યાત એવી જગ્યા, ત્યાં કહે છે પુષ્કળ ઉપજ થશે, ઓસ પડશે અને બચી રહેલાઓને હું આ સર્વ વાનાનો વારસો અપાવીશ, કે જેઓ બચી ગયા છે ને 70 વર્ષની અંદર એ બધાને કે હું વારસો પણ અપાવીશ. અને લખ્યું છે પ્રમાણે કે યહૂદાના વંશો તથા ઇસ્રાએલના વંશો જેટલે દરજ્જે તમે અન્ય પ્રજાઓમાં શાપરૂપ હતા. અને આ બહુ વાત સાચી છે, શ્રાપરૂપ, કારણ કે એમની જે દયા, જે એમની પરિસ્થિતિ હતી કે જાણે ઈશ્વરનો શાપ પૂરેપૂરો એમના પર છે, એ પ્રમાણે શાપરૂપ હતા. એમની જોડે કોઈ સંબંધ રાખે નહીં, એમની હલકી પ્રજા ગણવામાં આવી, બધું એ શાપરૂપ હતા. પણ ઈશ્વર એવું કહે છે કે તેટલે દરજ્જે હું તમારો ઉદ્ધાર કરીશ અને તમને કહે છે તમે આશીર્વાદરૂપ થશો, બીહોમાં તમારા હાથ બળવાન થશે. અને ઈશ્વર કહે છે કે પહેલાં તમે બીતા હતા પ્રજાથી, અધિકારીઓથી, સત્તા હેઠળ, પણ ઈશ્વર કહે છે હું તમને બળવાન કરીશ. અને 14મી કલમથી જો આગળ વાંચો તો લખ્યું છે એ પ્રમાણે કે સૈન્યોદેવ યહોવા કહે છે કે તમારા પૂર્વજો મને કોપાયમાન કર્યો હતો અને તે જેથી મેં તમારા પર આપત્તિ આણવાનું ધાર્યું હતું. ઈશ્વરે આપત્તિ આણવાનું ધાર્યું હતું, પણ હવે કહે છે તેના વિશે મને અનુતાપ થયો છે. અને યહોવા એવું કહે છે, આગળની કલમ જો આપણે વાંચીએ તો કે છે 15મી કલમ, સૈન્યોદેવ યહોવા કહે છે કે મેં આ સમયે યરૂશલેમ તથા યહૂદાના વંશજોનું ફરીથી ભલું કરવાનું ધાર્યું છે. ફરીથી ઈશ્વર ભલું કરવાનું, ફરી વાર, ફરી એકવાર, હજુ એક તક, અને હજુ ફરીથી ઈશ્વર એમને આશીર્વાદ કરવા માંગે, બળવાન કરવા માંગે, ભલું કરવાનું ઈચ્છે છે. શ્રાપિત થઈ ગયેલા, બી ગયેલા, આપત્તિની પરિસ્થિતિમાં ઈશ્વર લાવવા માંગતા હતા, પણ ઈશ્વર એમનું ભલું કરવાનું ધાર્યું. પણ ઈશ્વર આપણી પાસે એક અપેક્ષા રાખે છે. 16થી આગળ કલમ જો તમે વાંચો તો અહીંયા આગળ ઈશ્વર એવું કહે છે, તમારે આ કામ કરવાના. કયા કામ કરવાના? એક, પોતપોતાના પડોશી સાથે સાચું બોલો. <laughs> કેવી ભયંકર બાબત ને, પડોશી સાથે આપણે સાચું નહીં બોલતા. ઈશ્વરની જાણ જ છે, ઈશ્વરની ખબર. પડોશી સાથે આપણે બધું શું ઢોંગ કરીએ છીએ અથવા એમની સાથે કેવા વર્તન કરીએ છીએ, બહાર કેવા છે અને અંદર કેવા છીએ. પણ ઈશ્વર કહે છે કે આપણે પડોશીઓ સાથેના સંબંધો સારા રાખવાના. અને એનો મતલબ એ છે કે ઈશ્વરે જે આજ્ઞાઓ આપી છે એ આજ્ઞાઓ 5થી જે 10 લઈને એ આજ્ઞાઓ તમારે પાળવાની. ચોરી કરવી નહીં, જૂઠું બોલવું નહીં, વ્યભિચાર કરવો નહીં, જૂઠી સાક્ષી પૂરવી નહીં, લોભ રાખવો નહીં, હે ને? એ બધી જે આજ્ઞાઓ છે, મા બાપનું સન્માન કરો, બધી આજ્ઞાઓ તમારે પાળવાની નહીં, પડોશી સાથે એવું વર્તવાનું અને એવા સંબંધો તમારે રાખવાના. તમારી ભાગોળોમાં અદલ ઇન્સાફ કરીને શાંતિનો અમલ કરવાનો. ભાગોળમાં બેઠા હોય તો દાદાગીરી કરવાની નહીં કે છે, બરાબર? અથવા કોઈનો અન્યાય થઈ રહ્યો તેમાં ભાગીદાર થવાનું નહીં, પણ ઇન્સાફ યોગ્ય કરવાનું. ભાગોળમાં બધા આગેવાનો બેસતા હોય નહીં, અને વડીલો બેસતા હોય, વૃદ્ધ બેસતા હોય, અને કે છે માન મોભા સાથે બેઠા હોય, પણ ત્યાં આગળ તમારે અદલ ઇન્સાફ કરવાનો. અને લખ્યું છે કે શાંતિનો અમલ કરો, શાંતિનો અમલ કરવાનો, કકરાટનો નહીં. કારણ કે શાંતિનું શહેર યરુશાલેમ એટલે શાંતિનું શહેર, નગર. તો કે તમે એક આ બે સારા બનો, શાંતિનું જાળવો, અમલ કરો, અદલ ઇન્સાફ કરો અને પડોશી સાથે સાચું બોલો. અને ઈશ્વર શું કહે છે? જો તમે ફરીથી જે વાત મેં અગાઉ પણ તમને કીધી નહીં કે ઈશ્વર તો એવું કહે છે, તમારા ભાઈ પ્રત્યે તો તમારે આગળના અધ્યાયમાં કે મનમાં ના આવવું જોઈએ, ખોટો વિચાર પણ ના આવવો જોઈએ. અને અહીંયા આગળ 17મી કલમ એવું કહે છે કે તમારામાંના કોઈએ પોતાના અંતઃકરણમાં પોતાના પડોશી વિરુદ્ધ પણ બુરો વિચાર મનમાં આણવાનો નહીં. ભાઈ પ્રત્યે પણ નહીં, પડોશી પ્રત્યે પણ તમારે બુરો વિચાર આણવો અને કોઈ જૂઠા સોગંદ ખાવા નહીં. આપણે અગાઉ પણ અભ્યાસમાં શીખી કે ઈશ્વરને ગમતો નથી કે તમે ઈશ્વરના નામે જૂઠા સોગંદ ખાઈ લો, ઈશ્વરનું નામ ખોટું લેવાનું નહીં. અને કહે છે કે એવું બધું હું ધિક્કારું છું, ઈશ્વરને નથી ગમતું. જે એક વસ્તુ તમે સમજી જાઓ કે તમારા બાપને શું નથી ગમતું, તમારા બોસને શું નથી ગમતું, તમારા શેઠને શું નહીં ગમતું, તમે એ કર્યા કરો ને તે પછી વધારે અકળાય અને પછી પરિસ્થિતિ વધારે ખરાબ. એના કરતાં આજ્ઞાઓ પાળો, એને ગમતું કરો, એ વધારે યોગ્ય છે. અને પછી 19થી 23મી કલમમાં જે લખ્યું છે એ પ્રમાણે કે હવે જે બાબત મેં જે અગાઉ કી ચોથા, પાંચમા, સાતમા, 10મા માસની અંદર આ લોકો ઉપવાસ કરતા હતા, પ્રાર્થનાઓ કરતા હતા. શેના માટે? કે યરુશાલેમ અને એમના લોકો પ્રત્યે જે ભયંકર પરિસ્થિતિ બની એના સંબંધમાં. પણ હવે ઈશ્વર એમને એ બાબત બતાવે છે કે હવે એ દિવસો જે છે ઈશ્વર કહે છે હું ઉજાણીમાં ફેરવી નાખીશ. શોકના હતા દિવસો, પણ હવે હું ઉજાણીમાં ફેરવી નાખીશ અને માટે તમે સત્યતા તથા શાંતિને ચાહો. અને પછી ઈશ્વર આગળ એમને જણાવે છે જે બાબત છે, બધું તમે વાંચી શકો છો કે ઈશ્વર એ બાબત કહે છે કે લોકો જાણવા જોઈએ, લોકો જાણશે. શું જાણશે? છેલ્લી કલમમાં લખ્યું છે કે દેવ તમારી સાથે છે, ઈશ્વર તમારી સાથે. જ્યારે ઈશ્વર તમારી સાથે છે ને, ત્યારે એવું લોકો જાણશે ને, ત્યારે તમારી સાથે લોકો આદરમાન સાથે વર્તશે, લોકો તમારા થકી ઈશ્વરને જાણવા આવશે. અને આજે આ પડકાર આપણા માટે પણ છે કે આપણા થકી શું ઈશ્વરને લોકો જાણે છે? શું લોકોને સમજણ પડે છે કે તમારી સાથે ઈશ્વર છે? અને એટલા માટે આપણામાં પણ એ તફાવત લાવવાનો છે કે લોકો જેથી જાણે કે ઈશ્વર એમની સાથે. દાનિયેલ વિશે, બીજા પ્રબોધકો વિશે, બીજા આગેવાનો વિશે તમે સાક્ષી સાંભળો તો એવું ખબર પડે કે દેવ એમની સાથે. યુસુફ માટે કે ઈશ્વર એની સાથે છે. દાનિયેલ વિશે તો કે ઈશ્વર એની સાથે છે. આજે શું આપણા જીવન એવા છે કે કોઈ એવું કહે છે કે ઈશ્વર એની સાથે છે? અને પ્રભુ એવું કરે કે ઈશ્વર આપણી સાથે રહે. આજ્ઞાઓને વચનો પાળવાને માટે ઈશ્વર આપણને બહુ મોટી કૃપા આપે અને બંને દેવ આપણને ઘણું બધું શીખવાડી જાય છે. અને પ્રભુ આ વચનો દ્વારા આપણને પુષ્કળ આશ્રય કરે. આવતા બાઇબલ અભ્યાસની અંદર, એટલે આવતા ગુરુવારે 9મા અને 10મા તેનો અભ્યાસ કરીશું. તે સમયે હું તમને મુખપાઠ કલમ પણ આપીશ, પણ બીજાઓને પણ ઉત્તેજન આપજો કે બાઇબલ અભ્યાસમાં તેઓ જોડાઈ શકે. આવો પ્રાર્થના કરીએ. કૃપાળુ ઈશ્વર, આ અભ્યાસને માટે આભાર. વધુ અભ્યાસ કરવા અમને શિક્ષણ આપતા રહેજો અને અમલ કરતા પણ શીખવજો કે જેથી કરીને તમારી ઈચ્છાઓ અમે સારી રીતે જાણી શકીએ અને પ્રભુ, અમે તમારા આશીર્વાદો તળે રહી શકીએ. અને અમારી મંડળીને જેઓ અભ્યાસ કરે છે બધા લોકો પ્રભુ આમાં સારો અભ્યાસ કરે, પરીક્ષા પણ આપી શકે, એના માટે અમે સહાય માંગીએ છીએ. અને અમારી મંડળીને બધા જ લોકો બાઇબલ વાંચે એટલું જ નહીં પણ અભ્યાસ પણ કરતા શીખે, એના માટે અમે તમારી સહાય માંગીએ છીએ. અભ્યાસને માટે આભાર માનતા પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરો. આમેન. હવે આપણા તારણહાર પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, દેવ બાપનો પ્રેમ, પ્રભુ પવિત્ર આત્મા દિવ્ય અને મીઠી સંગતનો આશીર્વાદ આપણા સર્વની સાથે, તેના સર્વ લોકોની સાથે હમણાં તે સદા સર્વકાળ સુધી રહો. આમેન.